સુરતના લિંબાયત ખાતે આવેલી શાળામાં વિદ્યાર્થીનીને મેસેજ કરી લંપટ શિક્ષકે છેડતી કરી હતી, જેને લઈ વિદ્યાર્થીનીએ પરિવારને જાણ કરતા પોલીસ ફરિયાદ કરાતા પોલીસે લંપટ શિક્ષકને ઝડપી પાડ્યો. સુરતમાં શિક્ષણ જગતમાં લાંછનરૂપ કિસ્સો સામે આવ્યો છે. લંપટ શિક્ષકના કારણે શિક્ષક આલમમાં રોષ જોવા મળ્યો. વાત છે લિંબાયત વિસ્તારની. લિંબાયતમાં સ્કૂલના લંપટ શિક્ષક વત્સલ રાઠોડે વિદ્યાર્થીનીના મોબાઈલ પર મેસેજ લખ્યો, "હું બધી હેલ્પ કરીશ, પૈસા જોઈએ તો બોલ, બટ તું ગમે મને, પ્લીઝ ખોટું ન લગાવતી," તેવા મેસેજ કર્યા હતા. બીજી તરફ વિદ્યાર્થીનીએ શિક્ષકને મેસેજ કરી એવું લખ્યું કે સર, તમે તો મારા ગુરુ છો, છતાં શિક્ષકે વિદ્યાર્થીનીને મેસેજ કર્યા, પૈસા જોઈએ તો બોલ, તું મને ગમે છે, મને આપ તેમ કહ્યું. જેથી 20 દિવસથી મેસેજ કરતા શિક્ષક વત્સલ રાઠોડથી કંટાળી વિદ્યાર્થીનીએ પરિવારને જાણ કરતા પોલીસ ફરિયાદ કરાઈ હતી. લિંબાયત પોલીસે લંપટ શિક્ષક વત્સલ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કાલે નીલગિરી સર્કલ પાસે જે સાર્વજનિક સ્કૂલ આવેલી છે તેમાં એક બનાવ બન્યો છે. તેની જાણ થતાં કે છોકરી નાઇન્થ ક્લાસમાં પડતી હતી, ત્યાં ભણતી હતી, તેમને અમે જાણ કરી કે મારા સાથે મારા શિક્ષક આવી રીતના ચેટિંગો કરી રહેલા છે, જે અશ્લીલ કહેવાય છે. તો તેણે અમને જાણ કરી અને અમે જે ચેટિંગો વાંચી અને તેને પછી અમે લોકો લિંબાયત પોલીસ સ્ટેશન લઈ ગયા અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અમે એમની ફરિયાદ દાખલ કરી. આવા ગુરુઓ ને આવા શિક્ષકો જે વિદ્યાર્થીઓ સાથે આવી રીતના ચેટિંગો કરે તે યોગ્ય નથી કહેવાય. અને એમને ચેટિંગમાં એવા કહેવામાં આવ્યું હતું કે તું તારા પપ્પા નથી, તારા પપ્પા આ દુનિયામાં નથી ને તારી મા કામ કરવા જાય છે અને તું મધ્યમ વર્ગીય છે, સ્લમમાં છે, એટલે હું તારું બધી રીતે જ પૂરું પાડી શકું અને તને પૈસાથી હું મદદ કરી શકું. તું મને વારંવાર ગુરુનું કહે, તું મને આવા આવા નામથી પોકાર. આવું બધું અમે લોકો જે ચેટિંગો વાંચ્યા, જે અશ્લીલ કહેવાય કહી શકીએ આપણે, એવી અશ્લીલ ભાષામાં આવા શિક્ષકો આવી રીતના કરે તે યોગ્ય નથી. એટલા માટે અમે લોકો છોકરીને લઈ લિંબાયત પોલીસ સ્ટેશન ગયા અને શિક્ષકને એવી કંઈ એવી શિખામણ મળે એના લીધે અમે લોકો ફરિયાદ કર્યા કે આવનારા દિવસોમાં લોકોને મેસેજ મળે કે આવી રીતના કોઈ વિદ્યાર્થી સાથે કોઈ શિક્ષક કરી ન શકે.
લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી જે સ્કૂલમાં ભણે છે એમની સાથે એમના જ સ્કૂલના ટીચરે કેટલાક ગેરવ્યાજબી મેસેજીસ કરી અને એમને હેરાન પરેશાન કરી હતી અને એમને છેડતી પ્રકારની એક ઘટના સામે આવી હતી. જે બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને પોલીસે જે આરોપી ટીચર છે એમની ધરપકડ પણ કરી છે. આ ઉપરાંત જે નાની દીકરી છે એમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું છે, જેથી એ સાયકોલોજીકલી એકદમ સાયકોલોજીકલી એને એકદમ સપોર્ટ મળી રહે, મજબૂત રહે. આ ઉપરાંત એમના મધરનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવે છે કે જેથી એમની હિંમત મળી રહે અને કોઈ પણ જાતની કોઈ માનસિક કોઈ બીજી અસર એમને ન થાય અને પોતાનું આગળનું જે કરિયર છે ખૂબ સારી રીતના નિભાવી શકે, એ માટેનો પણ એક અલગથી પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.